રાપરમાં સૌથી મોટા પ્રોજેકટ આંઢુવાળા તળાવ બ્યુટીફિકેશનમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપો થયા. રાપર નગરપાલિકા હેઠળના સૌથી મોટા પ્રોજેકટ આંઢુવાળા તળાવનું રિનોવેશન અને રિમોડેલિંગ દ્વારા બ્યુટીફિકેશન કરવાના કામમાં નબળી ગુણવત્તાનું મટીરિયલ વાપરવા તથા નીતિ નિયમો મુજબ કામ ન કરી થઈ રહેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરવા રાપર કોંગ્રેસ સમિતિની વિજિલન્સ સમક્ષ માંગ કરી છે. અશોક રાઠોડ, પ્રમુખ શ્રી, રાપર શહેર દ્વારા કરવામાં આવેલ આક્ષેપો મુજબ કરોડો રૂપિયાના ખર્ચા હેઠળ રાપર, સમગ્ર રાપરને પીવાનું પાણી કાયમી ધોરણે મળી રહે તે હેતુસર આ આંડુવાળા તળાવની કામગીરી કરાઈ રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરના પોતાના સ્વાર્થ હેતુસર સદ્દર આ તળાવમાંથી સિમેન્ટ પાઇપ નાખી ખાનગીવાડી વિસ્તારને પિયત કરવા હેતુનો મસમોટો ઈરાદો તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. રાપર નગરપાલિકાના સૌથી મોટા પ્રોજેક્ટમાં થઈ રહ્યું છે સૌથી મોટો ભ્રષ્ટાચાર, જેથી સમગ્ર બાબતે ઉચ્ચ કક્ષાની તટસ્થ તપાસ થાય તો આ ભ્રષ્ટાચારમાં કેટલાય નેતાઓ સહિત અધિકારીઓ સામેલ હોઈ શકે છે. રાપર શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ દ્વારા રાપર શહેર મધ્યે થઈ રહેલ આંડુવાળા તળાવ પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરેલું ત્યારે કામગીરીમાં થઈ રહેલ ગેરરીતિઓ તેમજ ભ્રષ્ટાચાર જણાવેલું છે. ગુજરાત વિજિલન્સ સહિત સરકારશ્રીના ધ્યાન દોરી આ બાબતે તટસ્થ અને ઊંડાણપૂર્વકની નિષ્પક્ષીય તપાસ કરી આ ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓમાં સામેલ જવાબદાર અધિકારીશ્રીઓ સામે કડક પગલાં ભરી કાર્યવાહી કરવા ઉચ્ચ માંગ કરી હતી. તેમજ રજૂઆતમાં જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટના તળાવની પાળ અંગેની કામગીરીમાં જે તળાવ ખોદકામ દરમિયાન માટી નીકળેલી તે માટીનો ઉપયોગ પાળ બાંધવા માટે કરેલું છે. તેમજ આ પાળની કામગીરીમાં ખરેખરી માટી નાખી ત્યારબાદ રોલિંગ કરી પાણી નાખી પેચિંગ પાળ કામગીરી કરવાની હોય છે, પરંતુ હાલે અમોએ તપાસ કરતા આ સમગ્ર તળાવની પાળ અંગેની કામગીરીમાં માટી નાખી ત્યારબાદ તેના પર સિમેન્ટના વાટા ભરી સરકારશ્રીના નીતિ નિયમો વિરુદ્ધ નબળી ગુણવત્તાની કામગીરી કરેલી છે. તેમજ નિરીક્ષણ કરતા જણાઈ આવેલ છે કે સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ વર્ક ઓર્ડરની શરતો મુજબ આ કામગીરીમાં વપરાતા મટીરિયલનું ટેસ્ટિંગ આવશ્યક હોય છે, જેથી કરી કામગીરીની ગુણવત્તા જળવાઈ રહે, પરંતુ આ કામગીરીમાં ટેસ્ટિંગ મુજબનું કોઈ પણ મટીરિયલ વપરાઈ રહ્યું નથી તેમજ તટસ્થ વર્ક ઓર્ડરની શરતો મુજબનું કામ પણ થઈ રહ્યું નથી. આ કામગીરી દરમિયાન ધ્યાનમાં આવેલ કે આ કરોડો રૂપિયાના ખર્ચા હેઠળ સમગ્ર રાપર શહેરને પીવાનું પાણી કાયમી ધોરણે મળી રહે તે હેતુસર આ આંડુવાળા તળાવની કામગીરી કરાઈ રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરના પોતાના સ્વાર્થ હેતુસર સદ્દર આ તળાવમાંથી સિમેન્ટ પાઇપ નાખી ખાનગીવાડી વિસ્તારને પિયત કરવાના હેતુ મસમોટો ઈરાદો તપાસ દરમિયાન જણાઈ આવેલ છે, જે સમગ્ર બાબત સરકારશ્રીના નિયમો વિરુદ્ધ જઈ રહેલ છે.
આ કામગીરીની ચકાસણી દરમિયાન જાણવા મળેલું કે આ સમગ્ર પ્રોજેક્ટનું એક પણ કામ વર્ક ઓર્ડરની તટસ્થ શરતોને આધીન થઈ રહ્યું નથી. તે માટે તમામ કામગીરીની તટસ્થ તપાસ ઉચ્ચ કક્ષાની ટીમ રચી તાત્કાલિક ધોરણે કરવી ખૂબ જરૂરી છે તેવી રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરાઈ હતી. આ સમગ્ર બાબતે કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે સમગ્ર થઈ રહેલ કામના નિરીક્ષણ દરમિયાન જણાઈ આવે છે કે આ પ્રોજેક્ટમાં જનતાના ટેક્સના પૈસાનો વિકાસના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલું છે. જેથી આ તમામ કામગીરીમાં કોઈ પણ મટીરિયલ ટેસ્ટિંગવાળું ઉપયોગમાં લેવાતું નથી અને સમગ્ર કામગીરી ટેન્ડર તેમજ વર્ક ઓર્ડરની શરતોને આધીન થતું નથી. આ સમગ્ર બાબતે ઉચ્ચ કક્ષાની તટસ્થ તપાસ થાય તો આ ભ્રષ્ટાચારમાં કેટલાય નેતાઓ સહિત અધિકારીઓ સામેલ હોઈ શકે છે. જેથી આ બાબતે નિષ્પક્ષ અને તટસ્થ ટીમ રચી થઈ રહેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને સામેલ અધિકારીગણ સહિત સામેલ તમામ જવાબદાર વ્યક્તિઓ પર કડકમાં કડક પગલાં ભરવા માંગણી કરી છે. જ્યાં સુધી આ થયેલ સમગ્ર કામગીરીની આ માંગણી મુજબની તટસ્થ તપાસ થઈ સત્ય હકીકત બહાર ન આવે ત્યાં સુધી આ પ્રોજેક્ટની આગળની કામગીરી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે, અન્યથા ન છૂટકે સમગ્ર રાપર શહેરની જનતાને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં તેમણે કહ્યું હતું કે શહેરના આથમણા નાકા વિસ્તારમાં આવેલ આંડવાડા તળાવમાં વિવિધ કામગીરી કરવામાં આવી છે, જે 3 કરોડ 70 લાખને ખર્ચે બ્યુટિશિયન માટે વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. જે કામગીરી રાપર નગરપાલિકાના ભાજપના સદસ્યના પતિ કે જે અગાઉ રાપર નગરપાલિકામાં કોંગ્રેસમાં ચૂંટાયા બાદ ભાજપમાં ભળી ગયા હતા તેવા આ સદસ્ય દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કામગીરી નબળી કરવામાં આવી છે, મોટા પ્રમાણમાં ખાજગી જોવા મળે છે એવી રજૂઆત રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડ દ્વારા કરવામાં આવી છે. જેમાં મહિલા સદસ્ય દ્વારા પોતાના પિતાના ફાર્મ હાઉસમાં પાણી આ તળાવમાંથી પીવડાવવા માટે અલાયદી પાઇપ નાખવામાં આવી છે. આમ ભાજપ શાસિત રાપર નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે તેવા આક્ષેપો વિપક્ષ કોંગ્રેસ દ્વારા થઈ રહ્યા છે.
રાપરના આઢુવાળા તળાવનું બ્યુટિફિકેશનનું કામ 3.5 કરોડના ખર્ચે છેલ્લા કેટલાય સમયથી ચાલુ છે. આ કામનું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી અમે રૂબરૂ સ્થળ ઉપર વિઝિટ લઈ અને કામની ગુણવત્તા તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે કામ બિલકુલ નબળી ગુણવત્તામાં થઈ રહ્યું છે. જે ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે કામ થવું જોતું હતું એ પ્રક્રિયાથી નથી થઈ રહ્યું. પાર અંદરથી માટી કાઢીને એની પાર બનાવી છે. તળાવ અંદરથી માટી કાઢીને એ માટી ઉપર ડાયરેક્ટ જે સ્ટોન હોય એ રાખીને ઉપર ખાલી સિમેન્ટથી વાટા ભરી દીધેલા છે. પણ ટેન્ડર પ્રક્રિયામાં આખું આ કામ અલગ કરવાનું છે, એ પ્રમાણે નથી થઈ રહ્યું. અને નગાર એ મેં આઢવાડું તળાવમાં એક પાઇપલાઇન નાખેલી, જો એ પાઇપલાઇન કોઈકની વાડીમાં જતી હતી, મતલબ કે તળાવનું જે પાણી પીવા માટે સ્ટોરેજ બનાવવામાં આવી રહ્યું છે એ પાણી કોઈકને વ્યક્તિગત લાભ ખાટવા માટે કોઈકની વાડીમાં એના કનેક્શન દાખલ જોવા મળ્યા છે. આમ આ તળાવમાં એ મેં કીધું કે 3.5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ કરવાનું છે, એમાંથી 30થી 40% જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું ચોખ્ખું સ્થળ ઉપર વિઝિટ લેતા જાણવા મળ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ શહેર કોંગ્રેસ સમિતિ વતીથી રજૂઆત કરી છે કે આ કામમાં જે કોન્ટ્રાક્ટર છે એની તપાસ થાય, એન્જિનિયરોની ઉપર તપાસ થાય અને આ કામને ગુણવત્તા કોને ચેક કરી છે, કોને આ ગુણવત્તાના સર્ટિફિકેટ મટીરિયલના આપ્યા છે એમની પણ તપાસ થાય અને આ ભ્રષ્ટાચાર આ નિષ્પક્ષ રીતે તપાસ થાય તો બહાર આવી શકે એમ છે. તો આ કામનો ભ્રષ્ટાચાર બહાર લાવવા માટે જનતાના પૈસાના, ટેક્સના પૈસાનો જે આ દુરુપયોગ થઈ રહ્યો છે, જે પોતાનું ઘર ભરવાનું કામ થઈ રહ્યું છે, 3.5 કરોડના ખર્ચે જે આ બ્યુટિફિકેશનનું કામ છે એમાં 50% જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને એવી માંગણી પણ કરી છે કે આ બાબતે તપાસ થાય અને જે કોઈ પણ આ નબળી ગુણવત્તાવાળું માલ મટીરિયલ નબળું વપરાઈ રહ્યું છે, ટેન્ડર પ્રમાણે કામ નથી થઈ રહ્યું અને જે મેં કીધું એમ 30, 40થી 50% જે કામની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો કોઈ નિષ્પક્ષ આની તપાસ કરવામાં આવે તો આ બહાર આવી શકે એમ છે. રાપર શહેરના લોકોને જે મૂર્ખ બનાવવાનું કામ કરી રહી છે નગરપાલિકા, અને આમાં કેટલા અધિકારીઓ, કેટલાય નેતાઓ સામેલ હોઈ શકે છે, કારણ કે રાપરનો સૌથી મોટો પ્રોજેક્ટ છે, સૌથી મોટા પ્રોજેક્ટમાં સૌથી મોટું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને આ તમામ બાબતોએ નિષ્પક્ષ રીતે અને કોઈ સારા અધિકારી થકી તપાસ થાય એવી માંગણી કરી છે. જો આમ નહીં થાય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરાશે અને જરૂર જણાય તો ઉચ્ચ કક્ષાએ પણ હજુ રજૂઆત કરીશું અને આંદોલન કરીશું. આવી રીતના રાપર શહેરના જે લોકો છે, જે ટેક્સ ભરે છે, એમના ટેક્સનો દુરુપયોગ થવા નહીં દઈએ, એમના ટેક્સના પૈસાથી કોઈનું ઘર ભરવા નહીં દઈએ. જે પૈસા રાપર શહેરના વિકાસમાં વપરાવા પડતા જોઈએ હતા એ કોઈ નેતાઓ અને અધિકારીના ખીચામાં જઈ રહ્યા છે. આવા કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ ભ્રષ્ટાચાર અમે શહેર કોંગ્રેસ સમિતિએ ઉજાગર કર્યું છે, પણ આ ભ્રષ્ટાચારની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તો કેટલાય અધિકારીઓ જેલમાં જઈ શકે છે. અને હું તો કહું છું કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવામાં આવે, આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો ચાલે જ નહીં. અને આ બાબતે જેને ગુણવત્તા તપાસ કરી હોય એને પણ એની ઉપર પણ કાર્યવાહી થાય. આ બિલોમાં અને ટેન્ડરમાં જે અધિકારીઓ સિગ્નેચર કર્યા હોય એમની ઉપર પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે એ હું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી માંગ કરું છું. અને જો આમ નહીં કરવામાં આવે તો આ બાબતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે એની હું અહીંયાથી ચેતવણી આપું છું. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.